તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આ મારા વિડીયોમાં. તો આજે તમને લઈને આવ્યો છો મગમાં. તો આજે તારીખ છે 6/6/2024 ને વાર છે ગુરુવાર. ને મગની આવક તમને જણાવું તો છાપરા નંબર 9માં પીલો નંબર 1થી 15 તરફ થયેલ છે. જોઈ શકો છો તમે, આવકમાં તમને કહું તો થોડોક વધારો થયો છે મગમાં. તો ચાલો તમને જણાવીએ આજના મગના શું રહેલ છે બજાર. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોઈ શકો છો આ મોટા મગ છે, આ 1611 રૂપિયા ભાવ થયો છે, 1611. એક નંબર મગ જોઈ લ્યો,
સારા હે, નથી સારા?
મીડિયમ માલ છે.
હાલો જ જોઈએ આપણે.
1550, 1550,
1550 માં હારા ખવાય ખરા.
1550. આપ જોઈ શકો છો એક નંબર ક્વોલિટી હો. હાઈએસ્ટ ભાવના મગ છે આ, 1681 રૂપિયા હાઈએસ્ટ ભાવ થયો છે આજનો, 1681. એકદમ મોટા મગ ને ચોખા મગ હો, કાંઈ ઘટે નહીં એવા. જોઈ લ્યો, 1681. આપ જોઈ શકો છો 1561 રૂપિયા, 1561 હો, 20 કિલોના ભાવ.
ગોપાલ કંપનીમાં
વહેલું આવું જોઈ લ્યો, આ મગ એક નંબર છે આ. જોઈ શકો છો તમે, 1591 રૂપિયા ભાવ થયો છે 20 કિલોનો, 1591.
કલર થોડોક ઓછો હે, બાકી આગળ ઓલા ગોપાલ કંપનીમાં આવ્યા ને એ મહિલા હે.
જોઈ લ્યો, એકદમ કલરવાળા, સુપર કલર.
કલર થોડોક ડીમ
1581 રૂપિયા ભાવ થયો, 1581,
લીલો છાવણી કલર છે, આ થોડોક ડીમ કલર છે.
1581. આપ જોઈ શકો છો ઝીણા મોટા ને થોડાક બગાડવાળા મગ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 1411 રૂપિયામાં વેચાણો છે, 1411 રૂપિયા. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.